તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વરસાદ વિશે સંપૂર્ણ માહિતી જોવાની છે. રાજ્યમાં અત્યારે લાઈવમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ, આગામી દિવસોમાં કેવો વરસાદ જોવા મળશે તેમજ ચોમાસાને લઈને સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં મિત્રો, ચેનલમાં તમે પ્રથમ વખત આવ્યા હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના આમ કહીએ તો સંપૂર્ણ ભાગમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ, કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અને ગઈકાલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ, સૌરાષ્ટ્રમાં ગોંડલની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ, 1થી 3 ઇંચ જેટલો વરસાદ ગઈકાલે પણ ગોંડલ વિસ્તારની આજુબાજુના વિસ્તારોમાં જોવા મળ્યો હતો. રાજકોટની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ ગઈકાલે સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. તો મિત્રો, આજની અત્યારની લાઈવ અપડેટ જોઈએ આપણે કેટલાક વિસ્તારોમાં. ખાસ કરીને સૌ પ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સૌથી વધારે પાલીતાણા, ગારિયાધાર તેમજ ખડસલિયા, બુધેલ, ઘોઘા, સિહોર, ભાવનગર, વલભીપુર, ઢસા, દામનગર, લાઠી તેમજ અમરેલીની આજુબાજુના વિસ્તારો, શીતલની આજુબાજુના વિસ્તારો તેમજ જે ગારિયાધારની આજુબાજુના વિસ્તારો છે અને પાલીતાણાની વચ્ચેનો જે ભાગ છે એમાં સૌથી વધારે વરસાદનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કુંડલામાં પણ વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે. સલાળામાં પણ સારો એવો વરસાદ, જેસરની આજુબાજુના વિસ્તારો છે એમાં પણ વરસાદી માહોલ ધોઈ નાખે એવો જોવા મળી રહ્યો છે. તળાજાની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ સારો એવો વરસાદ, તળાજાને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો છે, ગોપનાથ સુધીના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અલંગની આજુબાજુના જે દરિયાકાંઠાના વિસ્તારો જે છે એમાં પણ સારો એવો વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. મહુવાની વાત કરીએ તો ખાસ કરીને મહુવામાં પણ મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મહુવાની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો, મહુવાથી લઈ ખારી, ગળથર હોય, બગદાણાની આજુબાજુના વિસ્તારો હોય એમાં પણ સારો એવો વરસાદ અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે. વિક્ટરની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ સારો વરસાદ અને રાજુલાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાંભામાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાંભાની ઉપરવાસના જે આ લાલ પટ્ટો જોવા મળી રહ્યો છે મિત્રો, લાલ કુંડાળું, એ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ અત્યારે લાઈવમાં સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ અત્યારે પડતો હોય એવું જોવા મળી રહ્યું છે.
સૌથી વધારે પાલીતાણાની આજુબાજુના વિસ્તારો. વાત કરીએ મિત્રો અન્ય વિસ્તારો વિશે તો ખાસ કરીને પોરબંદર, ભાનવડ, જૂનાગઢ, ગોંડલ, જસદણ, ગોંડલની આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે સારો એવો. ઉના, દ્વારકા, જામનગર, થાન હોય આ બધા વિસ્તારોમાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલે પણ સારો વરસાદ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળ્યો હતો. હવે મિત્રો વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જંબુસર, કરજણ તેમજ સિનોર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વડોદરાની આજુબાજુના કેટલાક એવા વિસ્તારો છે એમાં દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદ ડભોઈની આજુબાજુના વિસ્તારોમાં, જંબુસરની આજુબાજુમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ નીચેના વિસ્તારો, સુરતની આજુબાજુના વિસ્તારો, તો સુરતમાં બારડોલીમાં ના મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. નવસારી હોય, વ્યારા હોય, નવાપુર હોય, આ બધા વિસ્તારો છે નિશાણવાળા દક્ષિણ ગુજરાતના વિસ્તારો. વાપી સુધીના જે વલસાડ, બીલીમોરા, ભવનાથ, અંબોશી, સાપુતારા, આહવા, વાની આ બધા વિસ્તારોમાં પણ સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અત્યારે લાઈવમાં. હવે મિત્રો વાત કરીએ આપણે મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુમાં સારો એવો મધ્યમથી કોઈક ને કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વિરમગામ હોય, અમદાવાદ હોય, ધોળકા હોય, નડિયાદ હોય, ગોધરા હોય, લુણાવાડા હોય, દાહોદ હોય, આ પેટલાદ હોય, આ બધા પેટલવાડા હોય, એ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો વિરમગામની આજુબાજુમાં તેમજ નળ સરોવર, ધોળકાની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આણંદની આજુબાજુમાં ડાકોરમાં અમને મહેમદાબાદ અને અમદાવાદમાં સૌથી વધારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે મિત્રો વાત કરીએ તો મનફરાની આજુબાજુના વિસ્તારો જે છે એમાં સૌથી વધારે વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. નિરોણામાં પણ, ભુજમાં પણ અને રાપર આ બધા વિસ્તારોમાં છે એમાં મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે મનફરામાં સૌથી વધારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો લખપત, નલિયામાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ, ભાડલી, ખાવડા આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ, સૌથી વધારે મનફરા કચ્છ જિલ્લામાં વધારે વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે ઉત્તર ગુજરાતની, તો ખાસ કરીને ગયા વર્ષે ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અને કચ્છ જિલ્લાની સરખામણીએ ઓછો વરસાદ જોવા મળ્યો હતો. અત્યારે લાઈવ વાત કરીએ તો હિંમતનગર, મહેસાણા, રાધનપુર, ખેડબ્રહ્મા તેમજ ઈડર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, વડનગર આ બધા વિસ્તારો છે. ડુંગરપુર ને અંબાજી, ડીસા, પાલનપુરની આજુબાજુના વિસ્તારો, એ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આબુ રોડ સુધી તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. અને ઉત્તર ગુજરાતમાં આમ કે તો મધ્યમથી ભારે વરસાદી માહોલ ખાસ કરીને ખેડબ્રહ્મા અને ઈડરની આજુબાજુના જે વિસ્તારો છે એમાં અત્યારે જે ઘેરાવો જોવા મળી રહ્યો છે એમાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે ચોમાસા વિશેની, તો ચોમાસું મિત્રો અત્યારે છેલ્લા આમ કહીએ તો વ્યવસ્થિત રીતે વરસાદી રૂપે ખાસ કરીને છેલ્લા 2 દિવસથી શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદ થશે અને આ વર્ષ 2025નું વર્ષ વરસાદ માટે સારું એવું જોવા મળશે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. ઉનાળા સુધી ખેતરમાં કૂવામાં પાણી ટકી શકે એવો વરસાદ મિત્રો થશે આ વર્ષે ચોમાસામાં. અને હજુ અરબી સમુદ્ર, બંગાળની ખાડી આ બે વિસ્તારોમાં સિસ્ટમ પણ સક્રિય થશે, એના ભાગરૂપે પણ હજુ નવો રાઉન્ડ શરૂ થશે. અને ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે કોઈ પણ ગુજરાતના વિસ્તારોમાં વાવાઝોડાની કોઈ પણ જાતની શક્યતા રહેલી નથી, પરંતુ જો સિસ્ટમ સક્રિય થઈ તો તેના ભાગરૂપે દરિયાકાંઠાના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને કચ્છ જિલ્લાના, આવા વિસ્તારોમાં મિત્રો પવનના ઝોટા જોવા.